Amreli સૌરાષ્ટ્રમાં ભાજપનું સૌથી મોટું ઓપરેશન જાફરાબાદમાં સફળ થયું. જાફરાબાદ નગરપાલિકામાં ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા નગરપાલિકામાં 16 ઉમેદવારો સત્તાવાર રીતે બિનહરીફ વરણી થઈ. બિનહરીફ ચૂંટાયેલા સદસ્યો ધારાસભ્ય હીરા સોલંકીના નિવાસસ્થાને પહોંચ્યા. અહીં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા. ઢોલ નગારા સાથે ચૂંટાયેલા સદસ્યોના મોં મીઠા કરાવ્યા અને ખુશીનો માહોલ છવાયો. ઉલ્લેખનીય છે કે ગત ટર્મમાં પણ આખી જાફરાબાદ નગરપાલિકા બિનહરીફ કરાઈ હતી.
દિન સુધી જે 7 વોર્ડ માટે 28 સીટ માટે કુલ 57 ફોર્મ અમને મળેલા. 57 ફોર્મ પૈકી એક ફોર્મ આપણે મેન્ડેટ ન મળવાના કારણે અમાન્ય થયેલું છે. બાકીના આજ દિન સુધી જે ઉમેદવારી પત્ર પાછી ખેંચવાની છે મુજબ 17 ફોર્મની ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચેલી છે. એટલે હવે કુલ પરિણામ જોતા 23 સીટો એ સામે જે છે એ ઉમેદવારો હરીફાઈમાં રહે છે અત્યારે, અને જ્યારે 16 ઉમેદવારો છે એ બિનહરીફ જાહેર થાય છે.
અમદાવાદ કુલ 28 સીટમાંથી 16 સીટ બિનહરીફ થવાના કારણે સંપૂર્ણપણે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવા જઈ રહી છે. એના માટે હર્ષની લાગણી અનુભવું છું. મોવડી મંડળનો ખાસ કરીને તો હું આભાર માનું છું, પ્રદેશમાંથી, જિલ્લામાંથી એમનો આભાર.